તાજેતરમાં ડભોઈમાં શ્વાનોએ જાહેર રસ્તાઓ ઉપર પગપાળા જતા 30થી 40 લોકોને બચકા ભર્યા બાદ ડભોઈ નગરપાલિકા મોડે મોડે જાગી ખરી. ડભોઈમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો હતો, જે આજરોજ શ્વાન પકડનાર ટીમો દ્વારા 18 જેટલા શ્વાનોને પકડી લઈ જવામાં આવ્યા હતા. ડભોઈ નગરપાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ હેઠળની કામગીરી હાથ ધરવામાં આવી. ડભોઈ નગરમાં રખડતા શેરી શ્વાનનો આતંક વધવા પામ્યો હતો, જેથી ફરિયાદો નગરપાલિકાને મળતા તથા ગત તારીખ 9/8/2025ને શનિવારના રોજ સાંજના સમયે ડભોઈ નગરના નાંદોદી ભાગોળ નજીકના વિસ્તારોમાં એક શ્વાન દ્વારા 30થી 40 ઉપરાંત લોકોને બચકા ભર્યાના સમાચાર પ્રાપ્ત થયા, જે બાબતને ગંભીરતાથી લઈ સરકારશ્રી દ્વારા નિયત કરવામાં આવેલા એનિમલ બર્થ કંટ્રોલના નિયમો અનુસાર કરવા પાત્ર થતી કાર્ય કામગીરી યુદ્ધના ધોરણે ડભોઈ નગરપાલિકા દ્વારા હાથ ધરી છે. સદર કામ કરતી સંસ્થાનો સંપર્ક કરી તેમજ અન્ય આજુબાજુની નગરપાલિકા દ્વારા પણ આવું કામ કરેલ હોય કે કરવામાં આવતું હોય તો તેની માહિતી મેળવી ડભોઈ નગરના નગરજનોને રખડતા શ્વાનના આતંકથી મુક્ત કરવા માટે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ તથા ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી દ્વારા કવાયત હાથ ધરી છે. જેના ભાગરૂપે આજે વડોદરાની સંસ્થાને કામગીરી સોંપી ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં રખડતા શ્વાનને પકડી તેનું રસીકરણ, ખસીકરણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવતા લોકોમાં આનંદ સાથે હાશકારો અનુભવાયો હતો.
આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે 2 દિવસ પહેલાં કિસ્સો બન્યો હતો કે જેમાં શ્વાનો દ્વારા રાહદારીઓને બચકા ભરવાની ઘટનાઓ બની હતી, તેના અંતર્ગત નગરપાલિકા એક્શનમાં આવતા અમે એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ અંતરના નિયમો અંતર્ગત જે કાર્યવાહી કરવાની હોય તે હેઠળ આજે 20થી વધુ કૂતરાઓને પકડવામાં આવ્યા છે, જેમાં એમનું ખસીકરણ તથા રસીકરણની કાર્યવાહીઓ પણ હાથ ધરવામાં આવશે.
આજે કેટલા કૂતરા પકડવામાં આવ્યા છે?
20થી વધારે.
અને સાહેબ, ગાયોનું શું કરવાનું?
ગાયો માટે પણ અમે આ એક્શન પ્લાન બનાવીને તૈયાર કર્યો છે, જેની અંતર્ગત અમે જે નવા ટેન્ડરને એ બધું કરવાનું હોય તેની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.